લોકસભા યોજી હતી જેમાં આદિવાસીઓ ઢોલ વગાડીને ઘેરૈયા દ્વારા નેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું છોટાઉદેપુર લોકસભા બેઠકના સંસદીય મત વિસ્તારના અતિ અંતરિયાળ એવા ડુંગરા વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં જાહેર સભા યોજાઈ હતી જોકે આ જાહેર સભાને સંબોધવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર વસાવા ઉપસ્થિત રહેવાના હતા પરંતુ અનિવાર્ય સંજોગોને કારણે ઉપસ્થિત રહી શક્યા ન હતા જો કે વસાવાને જોવા અને સાંભળવા મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા પરંતુ ચેતર વસાવાનો ઓડિયો મેસેજ ઉપસ્થિત લોકોને સંભળાવવામાં આવ્યો હતો કડુલી મહુડી ગામે યોજાયેલ જાહેર સભામાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર ડોક્ટર પ્રફુલ વસાવા પ્રોફેસર અર્જુન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના સુખરામ રાઠવાને જંગી મતોથી જીતાડવા આહવાન કર્યું હતું આ માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી આ રાજકીય કાવતરા થાલે અમિતભાઈ શાહ આજે અમદાવાદમાં છે સો કિલોમીટરના એરિયામાં ક્ષત્રિય સમાજની મા બેન ઉપર જે ગંદી ભાષાનો પ્રયોગ કર્યો એ લોકોએ આંદોલનની વાત કરી છે સવા કિલોમીટરના એરિયામાં ગઈ ગઈ કાલે કાલે બપોરે રાત્રે બે વાગ્યાથી કેટલાકને ગરબા નજર કેદ કર્યા છે કેટલાકને ઉઠાવીને હોટલોમાં મૂક્યા છે કોઈ વોરંટ નહી કોઈ જાહેરનામું નહીં કોઈ નિયમ નહી પોલીસ ધારે ત્યારે ઉઠાવી જશે ત્યારે તારે છોડશે આ હિટલર શાહી છે અને આવતા દિવસોમાં વધવાનું છે એ વાત સાથે અમે ગુજરાતમાં ચોવીસ કોંગ્રેસ અને બે આમ આદમી પાર્ટી છવ્વીસ ચૂંટણીઓ લડી રહ્યા છે દારૂની વાત છે દારૂનો મુદ્દો દારૂ ડ્રગ્સ ખાસ કરીને ઓબીસી એસસી એસટી ને લઘુમતી સમાજ અને શહેરી વિસ્તારમાં રહેતા જે યુવાનો છે એને રોજી રોટી નથી નોકરીઓ નથી એટલે નશાનું નું ખપ્પર લે દારૂ બોટલ લે દારૂ ની પોટલી લે ચૂંટણીઓ ચાલે છે તો બધું તું નશો કર બાકી રહેતું તું તો આખા હિન્દુસ્તાનમાં માં ડ્રગ્સ જે માર્ગે આવી રહ્યું છે એ કલ્લા પોર્ટ ઉપરથી આવી રહ્યું છે આ કલ્લા પોર્ટ માલિકી કોની છે તપાસ કરો બીજા કોઈ પોર્ટ ઉપર કિંમત માં આવી રહ્યું છે તો એ આવી રહ્યું છે એ ગુજરાત અને દેશના યુવાનોને ને નશાખોરી તરફ લઈ જવાની એક મહેલી મુરાદ પણ ભાજપની છે એવું પણ ચોર ને